મિત્રો, આ વાર્તામાં જેવું થયું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું આખી સ્ટોરી સાંભળશો તો તમને ખબર પડશે. બપોરે જ્યારે હું ખેતરનું કામ પૂરું કરીને બપોરનું ભોજન કરવા માટે એક વૃક્ષ પાસે ગયો હતો અને ત્યારે મને વૃક્ષના થડ પાસે એક સુંદર એવી યુવતી રડતી દેખાઈ હતી. તે ખૂબ જ થાકી ગઈ હતી અને તે મારી સાથે વાતો પણ કરવા લાગી હતી અને તે સમયે ખેતરમાં અમે બંને જ હતા, આસપાસ કોઈ પણ ન હતું. ત્યારે કંઈ એવું બન્યું હતું. નમસ્કાર મિત્રો, મારું નામ વિકાસ છે. હું એક ખેડૂત છું. મારી ઉંમર 36 વર્ષની છે અને હું સંપૂર્ણ એકલો રહું છું, કારણ કે મારી પત્નીનું અવસાન થઈ ચૂક્યું છે અને મારા માતા પિતાનું પણ અવસાન થઈ ગયું છે, એટલે એકલતાનો ભાર મારા ખંભા પર છે. એક દિવસ તો હું ખેતરમાં કામ કરી રહ્યો હતો અને મારું ખેતર રસ્તા પાસે હતું. બપોરનો સમય હતો અને હંમેશાની જેમ કામ પૂરું કરીને હું આંબાના વૃક્ષ નીચે ભોજન કરવા લાગ્યો હતો અને ભોજન કરવા આવ્યો, પરંતુ તે દિવસે જ્યારે હું વૃક્ષ નીચે પહોંચ્યો હતો ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને હું અટકી ગયો હતો, કારણ કે ત્યાં વૃક્ષ નીચે એક સુંદર લગભગ 27થી 28 વર્ષની યુવતી બેસીને રડી રહી હતી. અને મારા મનમાં એક વિચાર આવ્યો હતો, આટલી સુંદર છોકરી અહીંયા ખેતરમાં કેમ રડી રહી હશે અને આટલી સુમસામ જગ્યાએ તેનું હોવું મને ખૂબ જ વિચિત્ર લાગ્યું હતું. એટલા માટે હું તેની પાસે ગયો અને બોલ્યો, કોણ છો તમે? ત્યારે એ યુવતીએ કહ્યું, મારી સામે જોયું અને આંસુ લૂછ્યા, પરંતુ કશું બોલી નહીં. તેની આંખોમાં આંસુઓનો સાગર ઉમટી રહ્યો હતો. હું તેની પાસે બેઠો અને ધીમેથી પૂછ્યું હતું, અહીંયા ખેતરમાં તું શું કરી રહી છે અને તારું નામ શું છે? જ્યારે તેની આંખોમાં ફરી પાણી આવી ગયું હતું. તે મને કશું કહેવા તૈયાર જ ન હતી, પરંતુ તેના ચહેરા પર દુઃખની લકીરો સ્પષ્ટ દેખાતી હતી અને તેનો ચહેરો રડીને મુરઝાઈ ગયો હતો. ગળું પણ તરસથી સુકાઈ ગયેલું હતું અને મને આ બધું જોઈને મારાથી સહન ના થયું, એટલે માટે મેં મારી ગટરીમાંથી પાણીની બોટલ કાઢી હતી અને તેને પીવા માટે આપી હતી. તેણે તે પાણી ગટગટાઈને પી લીધું હતું અને પાણી પીવાથી તે થોડી શાંત પણ થઈ હતી અને થોડા સમય પછી મને કહેવા લાગી હતી. તેનો અવાજ કંપી રહ્યો હતો, પરંતુ શબ્દોમાં લાચારીને દુઃખ સ્પષ્ટ રીતે દેખાતું હતું. તે બોલી, મારું નામ મનસ્વી છે. હું ઘણે દૂરથી આવી છું. 2 દિવસ થઈ ગયા છે અને હું આમ જ ભટકી રહી છું. અને મિત્રો, આ સાંભળીને હું ચકિત થઈ ગયો હતો અને મેં પૂછ્યું એવું કે કેમ, શું થયું? ત્યારે એની આંખમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા હતા. તેણે પોતાની કહાની કહેવાનું મને શરૂ કરી દીધું હતું. ત્યારે તે બોલી હતી, 4 વર્ષ પહેલાં મારા લગ્ન વિજય નામના એક યુવક સાથે થયા હતા અને વિજય જોવામાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ હતો અને ખૂબ જ પ્રેમાળ સ્વભાવનો હતો. મારી પણ ખૂબ જ કાળજી લેતો હતો. અમારી વૈવાહિક જીવન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું હતું. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને મારો પતિ પણ સરળ સ્વભાવનો હતો, પરંતુ મારા સાસુ સસરા ખૂબ જ કડક સ્વભાવના હતા અને લગ્નને 4 વર્ષ થઈ ગયા હતા, પણ મને સંતાન ન હતું, એટલે સાસુ સસરાએ મારા પતિને બીજા લગ્ન કરવા માટે ઉશ્કેરવાનું શરૂ કરી દીધું હતું અને એ મારું માનસિક અને શારીરિક શોષણ શરૂ કરી દીધું હતું. થોડા જ દિવસોમાં તેઓએ મારા પતિના બીજા લગ્ન પણ કરાવી દીધા હતા અને લગ્ન બાદ પછી મારા પતિ તેની નવી પત્ની પર વધારે ધ્યાન આપવા લાગ્યો હતો અને મારાથી તો પૂરેપૂરી રીતે દૂર થવા લાગ્યો હતો. સાસુ સસરા પણ મને વધુ કામ કરાવવા લાગ્યા હતા. તે મારી માટે મારપીટ પણ મારે માટે ચાલુ કરી દીધું હતું અને આ બધું મારા પિતાને કહ્યું, તેમણે વિરોધ કર્યો, પરંતુ મારા સાસુ સસરાએ કોઈની વાત ન સાંભળી. મારા પર અન્યાય વધતો જ ગયો હતો. અને ત્યાર પછી તો એક દિવસ મને ખબર પડી ગઈ હતી કે મને સાવ રીતે સમાપ્ત કરવાની યોજના આવડા બનાવી રહ્યા હતા, એટલા માટે આ બધું જ હું સાંભળી ગઈ હતી અને સાંભળીને હું ઘરેથી પછી ભાગી ગઈ. મારા પિતાજીના ઘરે પણ નહોતું જવું, કારણ કે મારા મા બાપ વૃદ્ધ હતા અને તેમને પરેશાન કરવું મને નહોતું ગમતું. એટલા જ માટે હું છેલ્લા 2 દિવસથી હું આમ જ ભટકી રહી છું અને જંગલમાં આવી જ રીતે જીવી રહી છું. તેમની આ કહાની સાંભળીને મિત્રો મારું દિલ દુઃખથી ભરાઈ ગયું હતું અને તેનો ચહેરો રડીને લાલ થઈ ગયો હતો. ત્યારે મેં તેમને ધીમેથી પૂછ્યું હતું, શું તે ખાધું છે? તેણે માથું હલાવીને ના પાડી. ત્યારબાદ મેં મારું ટિફિન ખોલ્યું હતું, તેમાં રોટલી, શાકભાજી અને ભાત હતા. મેં થોડું મારા માટે અને થોડું એના માટે પીરસ્યું અને એ પહેલાં તો એ ના પાડતી હતી, પણ મારી જીદ કરવા પણ તેણે ખાવાનું શરૂ કર્યું હતું અને રડતા રડતા ખાઈ રહી હતી. તેની આંખોમાંથી વહેતા આંસુઓ મારા દિલ ઉપર ઊંડા નિશાન છોડી રહ્યા હતા અને ત્યારે જ મેં તેને કહ્યું હતું કે શાંત કરવા કહ્યું હતું, હવે ચિંતા ના કર, આ બધું જ સારું થઈ જશે. થોડા સમય પછી અમારું ભોજન પણ પૂરું થઈ ગયું હતું અને તેના ચહેરા પર હવે થોડી તાજગી દેખાવા લાગી હતી. ત્યારબાદ તેણે મને કહ્યું કે હવે હું જાઉં છું. મેં પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? ત્યારે તેણે ધીમા અવાજે કહ્યું હતું, બોલી હતી, જ્યાં ભગવાન લઈ જશે ત્યાં જઈશ, કોઈ કામ મળશે તો પેટ ભરાશે. અને તેના આ શબ્દો સાંભળીને મારા દિલને અંદર સુધી હચમચાવી દીધા હતા. હું તરત જ બોલ્યો, જો તારી ઈચ્છા હોય તો મારી પાસે કામ કરીશ? મારા ઘરમાં કોઈ જ નથી, મારું ઘર ખાલી છે. તું મારા માટે ભોજન બનાવી દેજે અને થોડુંક ખેતરમાં કામ હાથ બટાવી દેજે. હું તને સારા એવા પૈસા આપીશ અને ક્યારે ભૂખ્યું નહીં રહેવું પડે. અને ત્યારે તે થોડીક ક્ષણ સુધી મારી સામે જોઈ રહી હતી અને વિચાર કરી રહી હતી. તેની આંખોમાં થોડાક વિશ્વાસનું કિરણ દેખાયું હતું અને જાણે કોઈ સહારો મળી ગયો હોય, કદાચ એને એ પળે એવું લાગી રહ્યું હતું અને આ અંધકાર ભરેલા જીવનમાં હવે થોડીક રોશની દેખાઈ રહી છે, એટલા માટે તેણે હા પાડી દીધી હતી. પછી હું અડધું કામ છોડીને તેને મારા ઘરે લઈ આવ્યો હતો. તે મારો બહુ જ આભાર માની રહી હતી અને તેના ચહેરા પર થોડી શાંતિ હતી કે હવે તેને સહારો મળી ગયો છે. મેં તને મારું ઘર બતાવ્યું અને મારું ઘર 3 ઓરડા હતા. એક મારો ઓરડો, એક ખાલી હતો અને એક રસોડું હતું. અને મેં તેને રહેવા માટે એક ઓરડો આપ્યો હતો અને રસોડું પણ બતાવી દીધું હતું. ઘરની આજુબાજુ આંગણું બતાવી દીધું હતું અને આંગણે મોટા એવા શેડમાં મારી 2 ગાયો પણ બતાવી દીધી હતી અને તેની પાસે નાનો થયેલો હતો અને જેમાં તેના બધા જ કપડાં હતા. બહુ જ સાદગીથી અને નમ્રતાથી મારી પાછળ ચાલી રહી હતી. જ્યારે મેં તેને એક ઓરડામાં રહેવાની જગ્યા પણ આપી દીધી હતી અને મિત્રો ત્યારે તેની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તે વારંવાર મારો આભાર માની રહી હતી. અને ધીરે ધીરે સાંજ થઈ ગઈ હતી અને એ દિવસે મનસ્વીએ બંને માટે સારું, ખૂબ જ સારું એવું ભોજન બનાવ્યું હતું. તેના હાથમાં એટલો બધો સ્વાદ હતો કે મને મારી પત્નીના હાથનું બનાવેલું ભોજન પણ યાદ આવી ગયું હતું અને અમે બંને આંગણામાં બેસીને સાથે ભોજન લીધું હતું. મિત્રો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો, મારી જગ્યા ઉપર તમે હતો તમે શું કરત એ કહેજો મને યાર. અને ભોજન લેતા સમયે મનસ્વી નજર દીવાર ઉપર લટકાવેલી એક તસવીર ઉપર પડી. તે તસવીરને પછી પૂછવા લાગી હતી, અને આ ફોટો તમારો છે અને આ ફોટામાં જે યુવતી છે એ કોણ છે? મેં એને ધીમા અવાજમાં કહ્યું હતું, હા, મારો જ ફોટો છે અને તેમાં જે યુવતી છે તે મારી પત્ની અનુરાધા છે. અને આ સાંભળતા જ મનસ્વી ચૂપ થઈ ગઈ હતી અને થોડા સમય પછી પૂછ્યું હતું, તમારી પત્ની હવે ક્યાં છે? તેના આ સવાલે મારી આંખો ભીની કરી દીધી હતી અને મેં ઊંડો શ્વાસ લીધો અને તેની તરફ જોઈને કહ્યું હતું, મારા 5 વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને મારી પત્ની અનુરાધા બહુ જ પ્રેમાળા સ્વભાવની હતી અને બાળપણમાં જ મારા માતા પિતા આના અવસાન થઈ ગયું હતું, એટલે મારું જીવન ખૂબ જ ખાલી થઈ ગયું હતું. પરંતુ અનુરાધા મારી જિંદગીમાં આવી હતી અને ત્યાર પછી તો જાણે બધું જ બદલાઈ ગયું હોય એવું લાગી રહ્યું હતું અને અમે બંને ખૂબ જ ખુશીથી જીવન વિતાવતા લાગ્યા. અમારી વચ્ચે બહુ જ પ્રેમ હતો, પણ કિસ્મતને આ બધું સુખ મંજૂર જ ન હતું. અચાનક થોડા જ દિવસોની અંદર મારી પત્નીને મને હંમેશા માટે છોડીને જ ચાલી ગઈ. મારા પર દુઃખનો એવડો મોટો પહાડ તૂટી પડ્યો હતો કે હવે મને લાગ્યું કે હવે મારું જીવન જ બંધ થઈ ગયું છે. મિત્રો, હવે મારે જીવવાની ઈચ્છા બિલકુલ સમાપ્ત થઈ ગઈ છે. પરંતુ હવે ધીમે ધીમે મને એ દુઃખમાંથી બહાર આવ્યો હતો અને પ્રકૃતિએ મને ઘણો બધો સહારો આપ્યો હતો. ત્યાર પછી મેં ખેતીમાં મનને ઝોકી દીધું હતું. હવે હું પ્રકૃતિને જ પ્રેમ કરું છું અને ખેતરમાં મહેનત કરીને જીવન જીવું છું. મારી આ વાત સાંભળીને મનસ્વીની આંખો પણ ભીની થઈ ગઈ હતી અને મિત્રો, ત્યાર પછી તે ધીમા અવાજમાં બોલી હતી, મને માફ કરજો, મારો ઈરાદો તમને દુઃખ આપવાનો ન હતો, હું તો ફક્ત જાણવા ઈચ્છતી હતી. મેં તેને સમજાવતા કહ્યું હતું કે ના મનસ્વી, આવું કંઈ નથી, ઉલટાનું તારી સાથે વાત કરીને મારું મન પણ હળવું થઈ ગયું છે અને તારી સામે હું મારું દિલ ખોલી શક્યો એ જ વાત મારા માટે રાહતની વાત છે. અને ત્યાર પછી તો અમારું ભોજન પૂરું થઈ ગયું હતું. મેં તેને તેના ઓરડા માટે જવા કહ્યું હતું અને હું મારા ઓરડામાં ચાલ્યો ગયો. પણ એ રાત્રે મને ઊંઘ જ આવતી ન હતી અને હું આંગણામાં રાખેલી ખાટ ઉપર સૂતો હતો. અને ત્યાર પછી તો મારી પણ આંખો સામે વારંવાર મનસ્વીનો ચહેરો આવી રહ્યો હતો અને તેની નિર્દોષ સ્મિત, તેની મોટી મોટી આંખો અને તેના ચહેરા પરની સચ્ચાઈ જાણે મારા દિલ પર છપાઈ ગઈ હતી. અને ત્યાર પછી તો ધીરે ધીરે મારી અને મનસ્વીની સારી ઓળખાણ બનવા લાગી હતી અને અમે બંને એકબીજા સાથે ઘણી બધી વાતો પણ કરવા લાગ્યા હતા. અને મિત્રો, મનસ્વી રોજ સવારે વહેલા ઉઠીને ભોજન બનાવતી અને મારા માટે ડબ્બો બાંધતી હતી અને હું ખેતરમાં કામ કરવા માટે નીકળી જતો હતો અને બપોરે તે પોતે જ ભોજન લઈને ખેતરમાં આવતી હતી અને મારી સાથે કામમાં હાથ બટાવતી હતી અને હું પણ તેને સારા એવા પૈસા આપતો, એટલા માટે તે પણ ખુશ રહેતી હતી. અમારી વચ્ચે ધીમે ધીમે એક નિકટતા વધવા લાગી હતી અને મિત્રો, અમારી નજર વારંવાર એકબીજાની સાથે મળવા લાગી હતી અને મને મનસ્વીની ખૂબ જ ગમવા લાગી હતી. જ્યારે તે ખેતરમાં કામ કરતી હોય ત્યારે હું તેને જોતો જ રહેતો હતો અને તેની સુંદરતા મને મોહી લેતી હતી. તેની મોટી મોટી આંખો, ખુલ્લા વાળ, ગોરો રંગ અને ચહેરા પર એ આવું મસ્તનું સ્મિત, આ બધું જ મારા દિલમાં ઊંડો ઉતરવા લાગ્યું હતું. અને મિત્રો, ક્યારેક તો હું વિચારતો હતો કે તેના પતિને આખરે કયું પાગલ પણ સૂઝ્યું હશે કે આવી સુંદર અને નિર્દોષ છોકરીને છોડી દીધી હતી. અને મારા મનમાં તો એક જ વિચાર આવતો હતો કે જો આવી છોકરી કોઈના જીવનમાં આવી જાય તો ખરેખર તેનું જીવન સોનાથી પણ વધુ કિંમતી બની જાય, એવી મસ્તની સુંદર હતી. અને પણ મેં ક્યારેય તેને પરેશાન કરવાનો વિચાર પણ નહોતો કર્યો. હું ફક્ત તેની સુંદરતા અને તેના સ્વભાવને મનમાં જ અનુભવતો હતો. અને આમ જ થોડાક દિવસો પસાર થયા હતા.
અને અચાનક જ એક દિવસ હું બીમાર પડી ગયો હતો અને મને તાવ આવી ગયો હતો. હું પથારીમાંથી ઉઠી શકું એવી સ્થિતિમાં પણ ન હતો અને સવારે જ્યારે હું ઉઠ્યો નહીં ત્યારે આ જોઈને મનસ્વીની ચિંતા થઈ ગઈ હતી અને તે ગભરાઈને મારા ઓરડામાં આવી, મારી ઉપર ચાદર હટાવી અને મારા કપાળ ઉપર હાથ મૂકી દીધો હતો. હાથ મૂક્યો પછી મારું શરીર તપતું હતું અને હું ઠંડીથી ધ્રુજી રહ્યો હતો અને મનસ્વીની ડરી ગઈ હતી, પરંતુ તરત હિંમત એકઠી કરીને એને ગામના ડૉક્ટર પાસે ડૉક્ટરને બોલાવવા માટે લગભગ 1 કિલોમીટર સુધી દોડીને ગઈ અને ડૉક્ટર મારા ઘરે આવ્યા. તેમણે મને જોઈ અને ઇન્જેક્શન આપ્યું અને દવાઓ પણ લખીને આપી અને ત્યાર પછી તે ચાલ્યા ગયા. ત્યારબાદ મનસ્વી મારી પાસે જ બેસી રહી હતી. તે મારા શરીર ઉપર પટ્ટીઓ મૂકતી હતી અને ક્યારેક ઠંડા પાણીથી શરીર લૂછતી હતી. મારું પોતાનું માથું પોતાના હાથમાં પકડીને મને દિલાસો આપતી હતી. તેની આંખોમાં ચિંતા સ્પષ્ટ દેખાતી હતી અને જાણે મને કંઈ થઈ ગયું હોય તો તે એકલી છૂટી જશે. અને તેનો આ મમતાભર્યો પ્રેમ, એનો વ્યવહાર અને નિસ્વાર્થ પ્રેમ મારા દિલને ખૂબ જ ઊંડાઈ સુધી સ્પર્શી ગયો હતો. અને તે રાત્રે મનસ્વીની વારંવાર મારા માથા માથે નમક પાણીની પટ્ટીઓ મૂકતી હતી અને આખી જ રાત મારી સંભાળ કરતી હતી. તેનો આ નિસ્વાર્થ ભાવ જોઈને મારા દિલને એક અજબ શાંતિ મળતી હતી મિત્રો. અને થોડા જ કલાક પછી મને રાહત પણ મળવા લાગી હતી. અને ત્યાર પછી મેં ધીમે ધીમે સાંજ થઈ ગયો હતો અને સાંજ થઈ ગઈ અને મને મનસ્વીની ભોજન બનાવીને ખવડાવ્યું, દવાઓ આપી, મારી એવી જ રીતે કાળજી લીધી જેમ કોઈ પોતાનું. મારો તાવ આવે ત્યારે ધીમે ધીમે ઓછો થવા લાગ્યો હતો હવે તાવ પણ. અને મનસ્વીની આખી રાત જાગીને મારી દેખભાળ કરતી હતી. તેની આ સેવા ભાવના જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા હતા મિત્રો, કારણ કે મને આ બધું અચરજ થઈ ગયું હતું કે કોઈ મારા માટે આટલી લાગણી અને ચિંતા કરી રહ્યું છે, એ પણ કોઈ પરાયું. અને આ કારણે મારા તેના પ્રત્યેનો પ્રેમ ખૂબ જ ઊંડો થઈ ગયો હતો. આ રીતે 2-3 દિવસ પસાર થઈ ગયા હતા અને એક દિવસ સાંજ પડી અને અમે બંને સાંજે ભોજન કરવા બેઠા હતા. એ રાત્રે અમારી બંનેના દિલમાં એક નવો બદલાવ અનુભવાયો હતો અને મારો મનસ્વી પ્રત્યેનો પ્રેમ વધતો જ રહ્યો હતો. અને ભોજન કર્યા પછી હું આંગણાની ખાટ ઉપર સૂતો હતો અને આકાશ તરફ જોવા લાગ્યો હતો. આકાશમાં મસ્ત મજાના તારા દેખાઈ રહ્યા હતા. અને થોડા સમય પછી ઘરનું કામ પૂરું કરીને મનસ્વીની પણ જ્યારે મેં મનસ્વીની આંખોમાં જહતો આશ્ચર્ય જોયું હતું તો મારું મન આનંદથી ભરાઈ ગયું હતું. મેં ધીમેથી તેના હાથ મારા હાથમાં લીધો અને તેને આકાશના બીજા નક્ષત્રો પણ બતાવવા રહ્યો હતો. હવે અમારી નજરો એકબીજા સાથે ટકરાઈ ગઈ હતી અને એક ક્ષણે મારું દિલ ભાવનાઓથી પણ ભરાઈ ગયું હતું. અને મિત્રો, ત્યારે જ મેં મનસ્વીને કહ્યું હતું કે મનસ્વીની, તું મારા જીવનમાં આવી છો ત્યારથી મને જીવવાની એક નવી દિશા મળી હોય એવું મને લાગી રહ્યું છે. મને તું ખૂબ જ ગમા છો. તું મારી એટલી કાળજી લે છે કે મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. શું હું તારી સાથે લગ્ન કરીશ? આ સાંભળી મનથી થોડા સમય સુધી શાંત રહી ગઈ હતી અને આ મારી તરફ જોતી રહી હતી. મેં ફરી મનસ્વીને કહ્યું, આ તારા માટે કોઈ દબાણ નથી. જો તને હું ગમું તો જ હા કહેજે, નહીંતર કોઈ સમસ્યા નથી. આ સાંભળતા જ મનસ્વીની આંખોમાં પણ આંસુ વહેવા લાગ્યા હતા તેણે મારો હાથ મજબૂત પકડીને કહ્યું હતું, એવું બિલકુલ નથી. ઉલટું તમે જ મને સહારો આપ્યો છે જ્યારે હું એકદમ એકલી હતી અને જીવન જીવવાથી સૌથી કઠિન સમસ્યામાં હતી ત્યારે તમે જ મને સાથ આપ્યો હતો અને તમે ક્યારેય મારી સાથે ખોટો વર્તાવ પણ નથી કર્યો અને તમે મારો ખોટો ફાયદો પણ લઈ નથી શક્યા, એટલે કે તમે લઈ શકો એમ ન હતી અને પરંતુ ક્યારે એ કર્યું નથી, એવો ખોટું કામ નથી કર્યું. તમે મારી કાળજી લીધી, મારી ચિંતા કરી અને તેથી જ મને દિલથી ખૂબ જ પ્રિય છો અને મને તમારી સાથે પણ પ્રેમ છે. મનસ્વીના આ શબ્દો સાંભળીને મિત્રો, મારી આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા હતા અને હું એક ક્ષણ માટે મૌન રહી ગયો હતો, કારણ કે મિત્રો, આ જવાબ મારા માટે સૌથી જીવનનો મોટો આશીર્વાદ હતો. અને મેં તેમના હાથને મજબૂત રીતે પકડીને કહ્યું હતું, મનસ્વીની, આજે તું મારી જિંદગીમાં પ્રકાશ બનીને આવી છો. હું તને વચન આપું છું કે હંમેશા તારી ખુશી જ મારું ધ્યેય રહેશે, એટલે કે ક્યારે હું તને એકલી પડવા નહીં દઉં. અને મિત્રો, આ વાત સાંભળીને મનસ્વીને શરમથી પોતાની આંખો ઝુકાવી લીધી હતી અને તે રાત્રે અમે બંને લાંબા સમય સુધી વાતો કરતા રહ્યા હતા અને જીવનના દુઃખ, સુખ, સપના અને ભવિષ્ય વિશે અમે એકબીજાને બધું જ કહી દીધું હતું. અને ત્યાર પછી મને સમજાઈ ગયું હતું કે મનસ્વીની પણ મારી જેમ જ દુઃખ સહન કરી ચૂકી છે, પરંતુ તેની આંખોમાં હવે એક નવો વિશ્વાસ હતો. અમારા દિલનું મિલન અને એ રાત્રે પૂરું થઈ ગયું હતું. આગલા દિવસે સવારે અમે બંને મંદિરે ગયા અને ભગવાન સામે માથું મૂકીને પ્રાર્થના કરી હતી કે ભગવાન, જે સાથીદાર તે મને આપ્યો છે તેને હંમેશા ખુશ રાખવાની શક્તિ મને આપજે અને એના જીવનમાં ક્યારે અંધકાર ન આવે. મનસ્વીએ પણ પ્રાર્થના કરી હતી. અને ત્યાર પછી તો મિત્રો, મારી તરફ જોઈને સ્મિત આપ્યું હતું અને એ સ્મિતમાં એટલી નિર્દોષતા હતી અને પ્રેમ હતો કે મારું હૃદય ખુશીથી છલકાઈ ગયું હતું. અને તે જ દિવસે અમે બંને લાગ્યું કે હવે આપણું જીવન એકબીજાને સમર્પિત છે. અને ત્યારે અમારા દિવસો આનંદમાં પસાર થવા લાગ્યા હતા. ક્યારેક બગીચામાં ફરવા જવું તો ક્યારેક સાથે ભોજન બનાવવાનું અને ક્યારેક આંગણામાં બેઠા બેઠા ગીત પણ ગાવાનું. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, આ બધું જ અમારા માટે સ્વર્ગ સમાન બની ગયું હતું. આ બધાની વચ્ચે અમારે હજુ સમાજ સામે અમારા સંબંધને જાહેર કરવાનો હતો. એક દિવસે મેં મનસ્વીને કહ્યું, મનસ્વીની, હવે આપણે આ સંબંધ બધાને જણાવવો જોઈએ અને બધાને જણાવવાનો સમય આવી ગયો છે. મેં તારી સાથે લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે, શું તું તૈયાર છે? અને મનીષ શાંત સ્મિત સાથે જવાબ આપ્યો, હા, હું પણ એ દિવસની રાહ જોઈ રહી હતી. અને મનસ્વીની મોઢેથી આ શબ્દ સાંભળીને મારું હૃદય આનંદથી નાચી ઉઠ્યું હતું. મેં તરત જ નક્કી કર્યું હતું કે હવે વિલંબ નથી કરવો. બીજે દિવસે હું ગામના વડીલોને મળવા માટે ગયો અને બધાને સાચી વાત કહી દીધી હતી. શરૂઆતમાં લોકો ચકિત થઈ ગયા હતા, કારણ કે તેઓ ક્યારેય વિચાર્યું ન હતું કે હું ફરીથી આ આવું કરી શકીશ. અને પણ જ્યારે મેં તેમને મનસ્વીની વિશે કહ્યું હતું કે કેવી રીતે મારા જીવનમાં આવી છે, તો બધા જ ધીમે ધીમે સમજવા લાગ્યા હતા. અને ગામના એક વડીલ બોલ્યા, બેટા, જીવનમાં સુખ દુઃખ તો આવતા જ રહે છે, પણ જો તમે ફરી સુખ મળવાનો મોકો મળે તો તે ગુમાવવો ન જોઈએ અને તારા નિર્ણયમાં તારી સાથે છીએ અમે. અને મનસ્વીની ભાઈ પાસે ગયા હતા, એટલે કે મનસ્વીને તેના ભાઈ પાસે ગયા હતા. તેણે શરૂઆતમાં થોડો વિરોધ પણ કર્યો હતો. તે બોલ્યા, મનસ્વીની, તું ફરી એક નવું જીવન શરૂ કરવા માંગે છે અને સમાજ શું કહેશે? પણ મનસ્વીએ ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો હતો, ભાઈ, સમાજની ચિંતા કરતાં મારા માટે મારી ખુશી વધુ મહત્ત્વની છે. મને લાગે છે કે હવે મારી સાચી જિંદગી શરૂ થવાની છે.
અને તમે મારી સાથે રહેશો. તેના શબ્દો એટલા વિશ્વાસ હતા કે તેના ભાઈનું હૃદય પણ ભરોળી ગયું હતું, ભીગોઈ ગયું હતું. એટલે કે આ રીતે બધાના જ આશીર્વાદ સાથે અમારા લગ્નની તૈયારી કરી હતી અને અમારા લગ્નને થોડા મહિના થઈ ગયા હતા.
અને મિત્રો, આ સમયે આ સાથે અમારા સંબંધમાં વધુ મજબૂતી આવી ગઈ હતી અને માત્ર એક પત્ની જ નહીં પરંતુ અમે એકબીજાના સાચા એવા મિત્ર પણ બની ગયા હતા અને દરેક ખુશી અને દરેક દુઃખમાં અમે બંને સાથે જ વહેંચતા હતા. એકબીજાની આંખોમાં જોતા જ અને હૃદયમાં શાંત શાંતિ અનુભવાતી હતી. એક દિવસ મનસ્વીએ ધીમેથી મને કહ્યું, હું તમને એક સારા એવા સમાચાર આપવા માંગુ છું. ત્યારે મિત્રો, હું આશ્ચર્યથી તેની તરફ જોયું હતું. તે સ્મિત કરતાં બોલી હતી કે હવે તમે જલ્દી પિતા બનવાનો છો. આ સમાચાર સાંભળીને મારી આંખોમાં આનંદના આંસુ આવી ગયા હતા અને મને હવે લાગ્યું કે ભગવાને મારા જીવનને ખરેખર સંપૂર્ણ બનાવી દીધું છે. જે જીવન ક્યારેક તૂટેલું લાગતું હતું એ આજે ફરીથી ખીલી ઉઠ્યું છે. થોડા જ મહિનાઓ પછી અમારા ઘરમાં નાનકડું એવું દેવદૂત આવ્યું. તેમના રડવાનો અવાજે આખું ઘર ખુશીઓથી ગુંજી ઉઠ્યું હતું. હવે હું વિચારતો હતો કે જો મને મનસ્વીની મારી જિંદગીમાં ન આવી હોત તો કદાચ હું હંમેશા એકલો જ રહી ગયો હોત અને આવી જ રીતે મારી જિંદગી ચલાવતો હોત એકલો એકલો. અને પણ આજે હું એક પતિ પણ છું અને એક પિતા પણ છું અને સૌથી મહત્ત્વની વાત છે કે હું ખુશ છું. મારા જીવનની આ સફરે મને એક મોટો એવો પાઠ શીખવ્યો. જીવનમાં દુઃખ કેટલું મોડું કેમ હોય અને મોટું કેમ ના હોય, જો વિશ્વાસ અને સાચો સાથી મળી જાય ને તો સુખ ફરીથી મળી શકે છે. મનસ્વીની મારી બાજુમાં બેઠી હતી. અમારી નાનકડી સંતાન ઝૂલમાં ઝૂલી રહી હતી ઝૂલામાં. હું એક દિલથી ભગવાનનો આભાર માનતો હતો, મારી તૂટેલી દુનિયા તમે ફરીથી સુંદર બનાવી દીધી છે. અને મિત્રો, આ નાની એવી લવ સ્ટોરી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો તમારી રાય. અને હા, તમે મારી જગ્યા ઉપર હોત તો શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે.
અને મિત્રો, આ તમારા ગુજરાતી મિત્રને થોડોક સપોર્ટ આપવા બદલ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયોને કાલ્પનિક રીતે જુઓ, વિડીયો જુઓ, આનંદ માણો. કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.